શ્રીમતી આર.ડી. ગાર્ડી સ્ત્રી કેળવણી મંડળ તથા સંઘવી બાલમંદિરના અને વિઝ્યુઅલ આર્ટના સંયુક્ત ઉપક્રમે બાળકોમાં બચપનથી કલાના સંસ્કારો મેળવવા નાટ્યપથ તાલીમ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાતી સાહિત્ય ભવનના અધ્યક્ષ શ્રી પ્રાધ્યાપક ડૉક્ટર મહેન્દ્રસિંહ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં વિઝ્યુઅલ આરાધના શ્રી યશપાલસિંહ ગોયલ, ભાવનગર કેળવણી મંડળના મંત્રી શ્રી આરુષિબેન ગણાત્રા, શ્રી ધીરેનભાઈ વૈષ્ણવ અને જેપી મજમુદારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં કેળવણી મંડળ સંચાલિત તમામ સંસ્થાના આચાર્યો અને આમંત્રિતોએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન શ્રી નિકિતાબેન આચાર્યએ કર્યું હતું.
અને ચિલ્ડ્રન થિયેટરને જે સપનું ઘણા વર્ષોથી કે કંઈક અત્યારે બાળકોનો પ્રોગ્રેસ દરેક જુદા જુદા ફિલ્ડમાં જઈ રહ્યા છે, આપણને બધાને ખબર છે. તો આ ફિલ્ડ આપણા બાળકો માટે કેમ નહીં? નાના ભૂલકાઓથી જ એની શરૂઆત કેમ નહીં? અને આ સ્વપ્ન આજે કદાચ આકાર લઈ રહ્યું છે, હકીકતમાં સરવા જઈ રહ્યું છે.
કીધેલું કે એક જગ્યાએ નિશાળમાં બધા છોકરાઓને પૂછતા હતા, તું શું થાય, તારે શું થવું એમ. એટલે એક બાળકે હું ડૉક્ટર થઈશ, એક બાળકે હું એન્જિનિયર થઈશ, એક બાળકે હું પાયલોટ થઈશ, એક બાળક કે હું આ થઈશ, હું આ થઈશ, હું આ થઈશ. એક છોકરાને પૂછ્યું, તારે શું થવું? તો કે મારે એક્ટર થવું. તો કે કેમ તારે એક્ટર થવું? તો કે આ બધા જે થવા માંગે છે ને એ હું એકલો થઈ જાઉં. કે હું અહીંયા સમયસર પહોંચવા માટે છે ને શોર્ટકટ લેવા ગયો, એટલે આમ ફરીને આવવું પડે ને ક્રેસન્ટ બાજુથી, એને બદલે મને એમ થયું કે અહીંથી પોલીસ લાઇનથી ગધેડિયા ફિલ્ડમાંથી સીધો પોલીસ લાઇન છે ત્યાંથી સીધો એવી સ્કૂલના ગ્રાઉન્ડમાં આવી જાઉં અને ત્યાંથી પાછળ એક દરવાજો છે, કેમ કે હું ત્યાંથી બાલ મંદિરમાં આવતો હતો. બેલેન્સ, સંતુલન, સંતુલન પણ બાળક આમાંથી શીખે છે. ક્યાં ઊભા રહેવાય, કોની સામે ઊભા રહેવાય, કોની સામે ન ઊભા રહેવાય, કેટલા દૂર ઊભા રહેવાય, કોની બાજુમાં જઈને બોલવું પડે, ક્યારે દૂરથી બોલવું પડે, ક્યારે ન બોલાય, ક્યારે ઘૂસી જવાય, ખોટા સમયે ઘૂસી જઈએ તો શું થાય. જે વસ્તુ આપણા મનમાં અપેક્ષિત હોય અને એ આપણે જ્યારે ખરેખર ત્યાં જઈએ ત્યારે ન હોય ત્યારે શું થાય. મારા માટે ખુરશી રાખી છે, મને મારા ડિરેક્ટરે કીધું છે તારે જે ખુરશીમાં બેસવાનું છે, અને હું એન્ટ્રી મારું છું મંચ ઉપર અને ત્યાં ખુરશી નથી, અને જે ખુરશી જેણે મૂકવાની હતી એ કંઈક ચા પીવા જતો રહ્યો. Now there is no chair. Baradi સાથે એક કાર્યશિબિર બાળકોની વિશુદ્ધાનંદમાં કરી હતી અને ત્યારે બારાડી સાહેબ સાથે જે છોકરાઓ હતા એ બધા અત્યારે મા બાપ થઈ ગયા છે. બધા બાળકો અત્યારે મા બાપ થઈ ગયા છે અને એ લોકો શું કરી રહ્યા છે હું જોઉં છું. અને એ વર્કશોપમાં ભાગ લેવાને કારણે એમના જીવનમાં શું બન્યું તે યશપાલભાઈ છે કહેતા હતા એ.
એટલે આ એક બહુ જરૂરી. અને મને બીજી વસ્તુ પણ, એટલે હું આ પણ વિચારતો હતો કે જ્યારે આને જારીથી પાણી પાતા હતા અમે ત્યારે યશપાલભાઈ જે શબ્દ બોલ્યા હતા એ પણ મારા મનમાં હતો કે એક વાવાઝોડું ચાલી રહ્યું છે આજુબાજુ, અને એ વાવાઝોડામાં એક નાટક નામની એક નાનકડી એવી તીરખી, એક નાનકડું એવું પાંદડું, એને પાછું આપણે એને ટકાવી રાખવા માટે આપણે બધા બધી બાજુથી થોડા થોડા હાથ એનો એક સધિયારો બનાવી રહ્યા છે. બહુ બધી વાતો મારા મનમાં છે. બાળનાટ્ય શિબિર, બાળકો સાથેનું થિયેટર છે એ મારી દ્રષ્ટિએ, એટલે કદાચ હું તો ઉચ્ચ શિક્ષણમાં, ઉચ્ચ ઉચ્ચ શિક્ષણમાં કહેવાતા ઉચ્ચ ઉચ્ચ શિક્ષણમાં છું, પણ પ્રાયોરિટી મને લાગે છે કે થિયેટરની અથવા તો કળાની પ્રાયોરિટી છે એ મૂળભૂત રીતે જો બાળકો સાથે રંગમંચ થાય ને તો એનાથી ઉત્તમ આ ગામમાં બીજી કોઈ પ્રવૃત્તિ નથી એમ મારે અંગત રીતે કહેવાનું છે. અમર થઈ જવાની ઓકાત કેળવવી હોય તો શું કરવું પડે? તો એ આ જે આપણે વિચારી રહ્યા છીએ, એટલે મને આ સપનું સપનું થતું હતું ને ત્યારથી એમ થતું હતું કે કેટલાક સપના એવા હોય કે બધા છાના ખૂણે એકલા એકલા જોતા હોય, અને એવા એકલા એકલા જોતા હોય એને એમ હોય કે આપણે એકલા જ એક સપનું જોઈએ છે. એટલે આપણે બધા કરાઈવાળા છીએ એક રીતે, અને શિખર શિખર કર્યા નથી કરતા, એવા કોઈ ખ્યાલથી આ એક સપનું જે બાળનાટ્ય પ્રવૃત્તિનું એક સપનું હતું, એ સપનું ફરી એક વખત અહીંયા પાણીની જારીથી ઉઝરી રહેવાનું છે, એનો એક બહુ જ હરખ છે એવું સપનું જોનારા તરીકે. ગણેશ.
બધી બધી કૌશલ્યો વિકસાવવા માંડ્યા અને એ રીતે થોડા સમય માટે એકાદ દાયકામાં થોડી નાટ્ય પ્રવૃત્તિ આરામ કર્યો ભાવનગરમાં. 70ના દાયકામાં ફરીથી નાટ્ય પ્રવૃત્તિ શરૂ થઈ અને સારી એવી એનો વ્યાપ વધ્યો, એનો ઊંચાઈ પણ વધી અને ગુજરાત રાજ્યમાં, ગુજરાતની યુનિવર્સિટીમાં જ્યારે કંઈ પણ નાટકની વાત આવે ત્યારે ભાવનગર હંમેશા શ્રેષ્ઠ તરીકે જે બહાર આવતું.
અને વિઝ્યુઅલ આર્ટ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આજે શુભારંભ થઈ રહ્યો છે, તે માટે એક આનંદની લાગણી અનુભવું છું.
તમામ બહેનો, ભાઈઓ, હું મારા સહિત આપણે સૌ આપણી આજુબાજુ રહેતા આપણા સગાવાલા મિત્રોના પરિવારોના જે બાળકો 7થી 14 વર્ષના હોય એમને આના માટે પ્રોત્સાહન આપીએ, જેથી કરીને આપણું રજિસ્ટ્રેશન સરળ બને. અને મોટે ભાગે ભાવનગર એ એટલું બધું અગ્રેસર રહ્યું છે અને બે પ્રકારની પ્રવૃત્તિ હોય, એક એમેચ્યોર અને પ્રોફેશનલ. એમેચ્યોર મતલબ નિઃશુલ્ક, કે જેમાં પૈસાનું આદાન પ્રદાન બહુ જરૂરી હોય એટલું જ હોય, અને પ્રોફેશનલ તો આપણને બધાને ખબર છે. એટલે ભાવનગર એ એમેચ્યોર પ્રવૃત્તિનું હંમેશા હબ રહ્યું છે અને ખૂબ બધા લેખકો, નાટ્ય કલાકારો, ખૂબ બધા નાટકના ટ્રસ્ટીઓ ભાવનગરે આપ્યા છે.